હાલ મહત્વના સમાચાર છોટાઉદેપુરથી સામે આવી રહ્યા છે. ગ્રામજનો દ્વારા વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે. આપણે જણાવી દઈએ કે પાવી જેતપુર તાલુકાના લોઢણ ગામે લીઝ માલિક દ્વારા નદીના વહેતા પાણીમાં હિટાચી મશીન ઉતારી ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવતું હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. નદીમાંથી ગેરકાયદેસર રીતે રેતી કાઢીને ઢગલો કરતા હિટાચી મશીનનો ગામ લોકોએ પકડી પાડ્યું છે, જેના કારણે ઘટના સ્થળે વાતાવરણ ગરમાયું છે. મામલો ઉગ્ર બનતા પાવી જેતપુર પોલીસ તથા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ તાત્કાલિક દોડી આવ્યા તો સ્થાનિક ગ્રામજનોનો આક્ષેપ છે જે મુજબ નદીમાંથી વહેતા પાણીમાંથી રેતી ખોદકામ થવાથી પર્યાવરણને ગંભીર નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ગ્રામજનો અને આવેલા અધિકારીઓ વચ્ચે તુતુ મેમેના દ્રશ્યો પણ સર્જાયા હતા. ઇમરાન મિર્ઝા, Chhotaudepur.
50,000 વેચી દીધેલું, એ બે નંબર ભરેલું.
કલેક્ટર જોડે વાત કરી લો.
કલેક્ટરને વાત કરાવો તમે અમને.
અમે ક્યાંથી કરાય? અમારે ક્યાંથી સત્તા?
ના, તમે અધિકારી કહેવાય કે નહીં? સત્તા નહીં તો.
હોય તમારી જોડે.
અમે અમારા સાહેબ જોડે વાત કરાય કે ના કરાય?
પોલીસ વાળા આવ્યા છે, બરોબર? એમ જો ડીએસપી
અમારે વાત નહીં કરવી, કરાઈ.
અમે અમારા સાહેબ જોડે તમારી વાત કરાય કે ના કરાય?
હા, સાહેબ જોડે વાત, સાહેબ તો ના પડી. અધિકારી ફોન કાઢ્યો સાહેબ, બરોબર?
અમે અમારા સાહેબ જોડે વાત કરાય કે ના કરાય? તમે એમ કહો કે વાત નહીં કરાય, એવું ના કરે.
ચાલુ લીગલી લીજ છે.
કલેક્ટરને બોલાવો તમે, કલેક્ટર
તમે બોલાવો કલેક્ટરને, અમે અહીંયા જ છીએ.
નહીં, કલેક્ટર જોડે વાત
એટલે ખાન ને ખનીજ ખાતાને એવી ખબર જ નહીં કે વહેતા પાણીમાં ખોદાય ચલવાય કે ના ચલવાય, એ ખાન ખનીજ ખાતા નહીં ખબર. તમે અધિકારી છો તો તમને ખબર છે કે નહીં?
ખાણ ખનીજ વાળા જ મુકાયું છે બહાર.
અમે તો ખાણ ખનીજ એવું કરીએ કે અમે તો અમારે કલેક્ટર જોડે શું લેવા દેવા છે? અમારે કલેક્ટર જોડે લેવા દેવા શું છે? અમારે તો તમારી ખાણ ખનીજ જોડે લેવા દેવા, ખાણ ખનીજ કરે. અમે કલેક્ટર ને શું કરો ફોન કરીએ? અમારે શું છે? અમારે શા માટે કલેક્ટર ને કહેવું? અમે ખાણ ખનીજ ને બોલાવી છે તો ખાણ ખનીજ જવાબ આલે અમને. અમે શું કરો કલેક્ટર ને કહીએ? કલેક્ટર ને તો તમે બોલાવો, તમે વાત કરો.
અધિકારી જોડે અમે વાત
હા, તો અધિકારીને બોલાવો સ્થળ ઉપર.
હા, તો બસ.
હા, અધિકારીને બોલાવો અહીંયા આગળ.
અમે ફોન કરી.
બરાબર. હા, તમે કોણ છો? અધિકારી તમે નથી તો તમે કોણ છો? તમે ઓથોરાઇઝ પર્સન છો કે નહીં? તમે છો કોણ? તમે અધિકારી નહીં તો તમે કોણ છો? જવાબ આપો ને તમે. તમે યાર ખાણ ખનીજ ખાતાની ગાડી લઈને ફરો છો, તમારી ખાણ ખનીજ ખાતાની ગાડી લઈને ફરો છો તો તમે કોણ છો? તમે જવાબદાર છો કે નહીં? તો તમે જવાબદાર નહીં તો તમે શા માટે અહીં આગળ આવ્યા છો?
શાંતિથી વાત કરો, વાત કરો.
હા.
આ બાજુ ચાલો.
હા, અરે લીજ વાળાને કહો તમે.
અરે અમે તો અધિકારીને કહીએ, અમે લીજવાળાને હું કરવા પૂછીએ? અમે અધિકારીને પૂછીએ ને, અધિકારી જવાબ આપે ને.
અમે ક્યાં ફરી ગયા?
ના, ઝઘડો નહીં સાહેબ, વાત બોલી કરી નહીં જવાનું, બરોબર? એને અમારે કોઈ લેવા દેવા નહીં.
શાંતિ રાખો યાર, કોઈ આટલું શાંતિ રાખો. કોઈ અવાજ ના કરતો, જવાબ દેવા કોઈ અવાજ નહીં કરતો, ઉભા રહો.
ના ભાઈ, એ ભાઈને પેલો સવાલ છે. એ ભાઈને કહો, તમે કોને વેચાયો?
લીઝ હોલ્ડર તમે છો? તમે લીઝ હોલ્ડર છો તો શું ઘટના બની છે?
કઈ નહીં, આપણે આ લીજ ચાલુ કરવા માટે હવે ચોમાસા હોય 4 મહિના બંધ રાખવાનું, પછી ચાલુ કરવાનું હોય તો અમે ખાલી ચીલો બનાવ્યો છે આજે. હજુ ગાડી બી નહીં ભરી.
પાણીમાં ખોદવાની પરમિશન તમને છે?
નહીં, આપણે ખાલી
પાણીમાંથી મશીન પાણીમાંથી પકડાયું છે.
ભાઈ, વિડીયો છે, વિડીયો છે.
હા, તો ખાલી ઢાળ બનાવે, મેં ગાડી ભરતો હોય તો તમે મને કહો.
પણ તમે જો, તમે જોવો, તમે કેટલું ખોદ્યું જોવા દો, પેલા અંદર પેલું ખોદ્યું જોવા દો.
ગાડી ભરું તમે જઈને તપાસ કરી લો.
અમે તમારે તું એવું કઈ મશીન
મેં તો ખાલી ઢાળ બનાવ્યો છે, મેં નહીં ગાડી ભરી, ના મેં કોઈ ગાડી બોલાવી, ના આવામાં ગાડી નીકળવાની.
પણ તને પરમિશન કોણ આલી મશીન?
પરમિશન જે ચાલે એ ચાલે જ છે. 4 મહિના બંધ રાખો ને એ બંધ રાખેલું છે.
ખાન ખનીજ વાળા તને કીધું એવું મને પેલા તું.
એવું કોઈ કે ના, એ 4 મહિના બંધ રાખો ને એ બધા બંધ રાખે.
ના, પેલા જયારે મશીન ઉતારવાનું હોય ત્યારે પરમિશન લેવી પડે અંદર ઉતારવું હોય તો.
ના, બંધ કરવાનું
બાકી એ રીતના લીઝ ચાલતી નહીં કોઈની બી.
તારે જઈ જઈને જે કરવું એ કર ને ભાઈ, તું મને હું લેવા પકડી
મારે કરવું નહીં, તું એવું કહે છે મતલબ મને પરમિશન મળી કોને પરમિશન?
મારે કોઈ લેવા
તને ગાંધીનગરથી કોઈ વાત થઈ તો હું નહીં
ના, ના, એવું બધું કઈ ના હોય.
તું મને એવું કહે કે ના, ઉદયપુરથી વાત થઈ ગાંધીનગર. હા, જે વાત કરી આપણે વાત કરીએ, બરોબર?
તમારે જે હોય તમે કલેક્ટરમાં જઈને પૂછી લો, જે પૂછ્યું મને હું લેવા છે ખોટા.
આ પેલું પછી બહુ ઢગલો મારો. બરોબર? એ બી જોઈ લો. અને મશીન બી ચાલતું, આપણે વિડીયો બી છે અંદર.
ભાઈ, એ સરકાર છે, સરકારને તમે લખાણ લીધું તો જ જાઓ ભાઈ. તમે એમ કે તમે પરમિશન ગમે
અમે લોકો કેમ લખાણ? લીજ માલિક તો હોય તો લખાણ આવે ને મતલબમાં. આપણે કેમ લાવવાનું લખાણ? લીજ માલિકને અમે કીધું તમે બતાવો પરમિશન.
તમે પણ માગનારા કોણ? એ ખાન ખનીજ અધિકારીની જવાબદારી છે. એ રોકો જે વ્યક્તિ છે અહીંયા ખાન ખનીજ જે પણ કોઈ વ્યક્તિ ખોદે એ રોકવાનું કામ ખાન ખનીજ અધિકારીનું હોય. એ પોતે પરમિશન આપે છે તો તમે રોકવાના, અમે રોકવાના કોણ?
અમે તો અમે ગામવાળા લોકો જાણે કે નહીં જાણે, મતલબ કેવી રીતના મતલબ
અરે ના હોય, તમારે ના હોય. સરકાર એમની જવાબદારી, તમને કોઈ સરકારે આપ્યું તમે જવાબદારી?
જવાબદારી ના મતલબ.
કાયદો નથી લાગતો? કાયદો લાગે, બધાને લાગે ને કાયદો.
કયો કાયદો?
કાયદો સરકાર બનાવેલો કાયદો બધાને લાગે કે નહીં લાગે?
લાગે, બોલો.
તો અમને કમ ને ના લાગે, ના લાગે? એ ભાઈએ પૂછ્યું પરમિશન નું, બરોબર? પરમિશન છે, પરમિશન બતાવી
પરમિશન અમે બતાવી દો, તમે લોકો લઈ જાઓ અહીંથી, અમારે કોઈ વાંધો નથી આનાથી.
ખાન ખનીજ અધિકારી છે, કોઈ પણ
અધિકારીને બી લાગે ને. આજે ટ્રેક્ટર
તમને ના બતાવે કે
ટ્રેક્ટર
સાહેબ, તમને એવું જ કહું છું સાહેબ, હું કહેવા એવું માંગુ છું સાહેબ.
પરમિશન બતાવવાનો.
તમને કોણ બતાવે? તમને ના બતાવે.
હા, કેમ સાહેબ, અમે ગામના અધિકાર નહીં? તમે ના બતાવી ના સાહેબ, એ વાત તમારી ખોટી છે. તમે ના બતાવો, વાત ના કરશો, બરાબર?
ના.
બતાવો, અમે ગામના છો, તમે બતાવો, ચલો પેલા બતાવો. પરમિશન તમે બતાવો.
કલેક્ટર સાહેબને જોવાનું હોય, અમારે જોવાનું.
કલેક્ટરને વાત કરાવો, કલેક્ટરને વાત કરાવો એવું કહું છું મેં.
સરકાર રોડ બનાવે.
ના, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
કલેક્ટરને વાત કરાવો, ચલો કલેક્ટરને વાત. જય લગન કલેક્ટર હવે ના આવે ને તે લગન મશીન આવી હતી, અત્યારે લગન ગોડાઉન મશીન કરો ચલો પહેલા. જો લગન કલેક્ટર સાહેબ ના આવે ને તમે
સરકારના વિરુદ્ધમાં કરે ગુનો.
હા, જવાને તૈયાર છે બધાને, બધાને કહું છું. તમે પાછા સાહેબ એવું ધમકી આલો, ગુનો દાખલ કરો. અરે ભાઈ સર, તમે બી સરકારને ગામના વડી સાહેબ પૂછ્યો ને, તમે લોકો ગુનો દાખલ કરો, તમે એવું કહો છો બધાને.
ખાલી કહેવા માંગે છે, સમજાવે છે કે ભાઈ આમાં છે ને એ લોકો એમણે તને કહી દીધું કે એમની પરમિશન છે.
તમારે જે તમારા આગેવાન કોણ? તલાટી કે ઉપર વાત કરે કે
તલાટી તો આવતો નહીં ને સાહેબ.
રિપોર્ટ કરવાનું.
ના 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 ના.
લોકો થોડા પૂછવા દે કોઈને કે અમે પૂછીને ભાઈ આવ્યા.
અમે નંબર આલે.
કાલે સાહેબ પેલે કોઈ દીધું, બરોબર? સરપંચ આવીને ઉભો રહ્યો, તલાટી આવીને ઉભો રહ્યો, ડેપ્યુટી સરપંચ આવીને ઉભો રહ્યો, બરોબર? તો પછી આ રે આ મશીન ઉતાર્યું, બરોબર? 10 થી 15 ફોન કર્યા, કોઈ આવીને ઉભો નથી સાહેબ અહીંયા અત્યારે.
તમે બી તમે જોઈ લો કેટલું ખોદું તમને બતાવી દઉં.
કોઈ નહીં
ભાઈ, અમારે જો ખાનગીનો પ્રશ્ન નહીં.